હમ હર્ષિત માતા ટેમ્પલ, હર્ષિત માતાના મંદિરે જઈએ છીએ. અને તમે આ જોઈ શકો છો કે જે દરિયો તોફાન બહુ. દ્વારકા ગયા હતા પણ એના વિડીયો ઉતાર્યો નહીં, કેમ કે થોડો અમારા પાસે ટાઈમ હતો નહીં. એ દ્વારકા નગરીનો વિડીયો જે છે એ ઉતાર્યો નહીં. હર્ષિત માતા ટેમ્પલ બેસ્ટ. આ જગ્યાએ ગણો કે અમે બે ત્રણ વર્ષ પહેલાં આવ્યા હતા, જે દરિયા નાવું પડ્યું હતું. અને અત્યારે તો પાણી દરિયાના અંદર પાણી સમાઈ ગયું છે અંદર. અમે મંદિરે દર્શન કરવા માટે કોણ શોર્ટકટ અપનાવ્યો, જે કોટા તો જુઓ કેટલા બધા ખતરનાક જગ્યાએ કોટા.
બાવળિયાના કોટા વાગી હી.
નવરંગ કોટા એ ચૂપતે જો ભોય પડ્યા તો જે સીધા સીધા દવાખાને ભેગા. મારે પકાએ શોર્ટકટ અપનાવ્યો, પકો ગાયબ જ થઈ ગયો. तो गाइस हमारे आधे लोग वहाँ क्या दरिया किनारे चले गए और आधे लोग हर्षित माता के मंदिर दर्शन करने के लिए जा रहे हैं।
આમ જો, આ આગળ ઓય શેરડી જ છે આપની રસ્તો. ના પાડે
अभी क्या कर रहे, जाएंगे या नहीं जाएंगे वो पता नहीं हमको
તમારે કોઈ દર્શન કરવા આવવાનું કે આઈએ પતા નેટ નેટ હેડી.
अभी। तो गाइस हम हर्षित माता का टेम्पल, हर्षित माता को दर्शन करने के लिए जा रहे हैं और इसको काला डूंगर भी कहते हैं, कोयला डूंगर, जो हमारा किरण भाई कहते हैं कोयला डूंगर है।
કોયલા ડુંગર.
ગુજરાતી ભાષામાં કાળો ડુંગર કહીએ મતલબ વસ્તુ. તમે જુઓ કે કોટા, હવે આ જગ્યા ઉપર પાણી આવેલું કે નહીં આવેલું દરિયાનું. અમુક લોકોનું એમ કહેવું કે જે દરિયાનું પાણી આટલા સુધી આવેલું હોય અને અમુક એમ કહે કે વરસાદનું પાણી ધોવાણના કારણે પણ થઈ શકે. તમે જુઓ કે જે દેખાય મંદિર એ હર્ષિત માતાનું મંદિર જે આપણે રસ્તો તો ઉબડ ખાબડ રસ્તા ઉપર થઈને જઈએ જ છીએ. તમે valogમાં વીડિયો બનાવી રહો, અમે તમને હર્ષિત માતાના દર્શન કરાવી દઈએ. गाइस पीछे भी आ रही है फ्रेंड लोग हमारे,
ये बबूल के पेड़ है,
ऐसे बबूल के पेड़ भी है, देख लो।
ये अपने जो पक्षी आते हैं पानी पीने के लिए,
ये पक्षी के लिए बनाया है गाइस, या कुत्ता कोई भी आता तो पानी पीने के लिए सेवा कर रही थी हमें।
તમે જુઓ કે રસ્તો છે કોણ શોર્ટકટ શોર્ટકટ અપનાવી લીધો અમે. જે રસ્તો છે કે આમ રસ્તો તો પેલી મકું થઈને હતું, બહુ લોંગ પડતો હતો અને ટાઈમ હતો નહીં અમારી બાજુ, ટાઈમ નહોતો. તેમાં તો દ્વારકા ગયા હતા દર્શન કરવા, પણ ત્યાં પણ બ્લોગ બનાવ્યો નહીં અમે, તો ખબર ટાઈમ હતો જ નહીં મતલબ. અને અહીંયા પણ જુઓ કે કિલોમીટર બહુ વધી જાય. હવે દ્વારકાથી નીકળ્યા સો દોઢસો કિલોમીટર અહીંયા હર્ષિત માતા લગભગ થતું હશે અંદાજે, ખ્યાલ તો નહીં મને, પણ અંદાજે કહું મતલબ એમ. અહીંથી પાછું હર્ષિત માતાથી હજી સોમનાથ જવાનું જે અઢીસો કિલોમીટર કે એટલું થતું હશે. જે જૂના જૂનું મંદિર હર્ષિત માતાનું આપણે તમે જુઓ કે અહીંયા બહુ જૂનું મંદિર છે, અહીંયા કોઈ ખાસ કોઈ આવતું તો નહીં. પણ જય હર્ષિત માતા. તમે મંદિર જોઈ શકો છો. મૂર્તિની સ્થાપના હતી પણ અત્યારે નથી મૂર્તિઓ, બરોબર હર્ષિત માતાના મંદિરે. ગાઈસ, તમે જોઈ શકો છો જે મંદિરની સ્થાપના અને જૂનું જૂનું મંદિરની પેલી બનાવવામાં આવો જો કે જે દરિયાનું કરવામાં આવ્યું છે. મંદિર અહીંયા લગભગ ખંડિત થયેલું હોય. તો તમે જોઈ શકો છો કે જે હર્ષિત માતાનું મંદિર અહીંયા જે કાળો ડુંગર પર જોઈ શકાય છે. જે રસ્તો એ દરિયા કિનારે રસ્તો જે આપણે જે લઈને આવી રહ્યા છીએ પૂરી મોટી દરિયો વાયરો
આરો રસ્તો સીડીઓ સીધી રસ્તો આરો હતો. સીડીઓ આરી હતી.
જો કે આપણે હર્ષિત માતાના દર્શન થઈ જાય. તમે મંદિર જોઈ શકો છો. પછી પહેલા મંદિર નવું હોય પણ જે નીચે છે અને આ જૂનામાં જૂનું મંદિર એટલે હર્ષિત માતાનું જે મૂર્તિ ખંડિત થયેલી છે. બીજું મંદિર નીચે નીચે જઈશું તો તમને તો ગાઈસ, તમે જુઓ કે હર્ષિત માતાનું મંદિર પેલા કાન હતું, અહીંથી આપણે આવી ગયા છીએ દરિયા કિનારે. જુઓ દરિયાનો માહોલ તમને બતાવીએ કે જે દરિયો કેટલું પાણી છે દરિયામાં, આ પાણી ખારું આ વસ્તુ એમ. તો આપણા મનુભાઈ દરિયા કિનારે જઈ જ છીએ. તમે જુઓ કે દરિયાનો પ્રહાર પ્રહાર જેટલો જુઓ એમ. તમે જુઓ કે પાણી બહુ અતિશય અને જેટલા મોજા આવે છે દરિયાના, જે મોજામાં દરિયો બહુ તોફાની અને વરસાદ વાવાઝોડાની સંભાવના હ એ આપી. તમે દરિયો જોઈ શકો છો કે દરિયો દરિયાનું બહાર પાણી આવે. તમે જુઓ કે દરિયો ના જુઓ, તોફાનની રૂપ એટલે બહુ અતિશય તોફાની રૂપ છે. તમે જુઓ કે કેટલો બધો દરિયો તોફાની ચડ્યો છે. અને તમે બહુ આઠ આઠ વાગે જે અંધારા હોય બરોબર રિઝલ્ટ નહીં આવે, પણ તોય તમને દરિયો બતાવું. જુઓ કે જે આ દરિયો બહુ અતિશય વસ્તુ. તમે દરિયો જુઓ, આ પાણી જુઓ, અહીંયા સુધી પાણી આવી શકે છે. ના દરિયો તોફાન જુઓ, દરિયાનું કોરીમોર પાણી, આ કેટલું બધું પાણી હ. આ પાણી જુઓ, બહુ અતિશય પાણી હ. કિરણની અંદર શંખ શંખ ખોડી ઉખોડી.
જતું રહેવું પાણી અંદર.
તમે જો એ પાણી આવ્યું બહુ અતિશય. જે આ શંખ છે કહેવાય, એમાં જીવડું આવે એ વસ્તુ લાવ્યો છે જે શંખ કહેવાય. તો જુઓ, તો અમે દરિયા કિનારેથી જોઈને પાછા આવી ગયા છીએ. જે આપણું રસોડું બને છે તે આપણે જમવાનો પ્રોગ્રામ.
કોયલા ડુંગર આવી ગયા છીએ પાછા.
અને શંખલા છાપોલા વેણી વેણી
શંખલા જ્યાં પુલા વેણીએ છીએ.
તમે જુઓ કે આ વિક્રમભાઈ જુઓ, આ કેટલું બધું વેણી છે. અંકર અંકર અંકર, તમે જુઓ કે કેટલું બધું વેણ છે.
સંગ છે.
શંખ શંખ બહુ વેણ છે.
બતા કે આમ શંખલા છાપોલો.
આ સંગ
જો
આ એના એના ભોણિયા માટે, આકાશ આકાશના માટે વેણે.
જેવો, આ કાચબા જેવો.
આકાશ દસ ફોન કર્યું છે, મામા મારા માટે શંખલો લાવજો.
જે સવારનો એનો ભોણો જે આવ્યો છે તેના મામાના ઘરે, તે મોમાને બહુ તંગ કરતો હતો કે મમા જોવશે એટલે જોવશે. તે મોમો બીકના મારે લાવવું જ પડે મોમાન, તને ખબર ઘેર જઈને ગાંઠા તે ગોળીઓ મિલે એવું મોણો.
અને મામા મેકલો કે
અને મોમાન ખીજાવત છે, જે બીજું નામ છે. અને હવે આપણે જમવાનો પ્રોગ્રામ છે, જે આપણા જે અમુક દર્શક મિત્રો
લઈ લેવાનો બંધ.
જુઓ અમારો વિડીયો. અને ખાવાનો પ્રોગ્રામ છે, ત્યાં ખાવાનું ખાવા જઈએ જ છીએ. હજી બન્યું કે નહીં બન્યું એ નક્કી નહીં, પણ બનશે ખરી. આપણે ઉપર ડુંગર પર તો ચડીને આવ્યા, પણ જે હર્ષિત માતાનું મંદિર જે નીચે છે તે આપણે નીચે જોવા આવી ગયા છીએ. જય હર્ષિત માતા. તો દર્શક મિત્રો, જો હર્ષિત માતાનું મંદિર આપણે જોવા જઈએ જ છીએ. હર્ષિત માતાના મંદિર કન આપણો ફોન અલાઉડ નહીં, જે અંદર વિડીયો ઉતારવાની સખત મનાઈ. તો તમને અમને અમે મંદિર તો અંદર ના બતાવી શક્યા, એટલે વિડીયો તો ઉતાર્યો તો પણ સખત મનાઈ એટલે વિડીયો ડિલીટ કરવો પડે મારે. પણ તમે જુઓ કે બે બજારમાં હર્ષિત માતા જે બધા. તો હેલો ગાઈસ, તમે જોઈ શકો છો કે જે પૂરીઓ વણવાનું ચાલુ થઈ ગઈ છે અને બધા મિત્રો પૂરીઓ વણે જ છે. તમે જોઈ શકો છો કે જે બધા દર્શક બધા ભાઈઓ પૂરીઓ વણવાનું ચાલુ જ છે આપણો.
ભાઈ ભાઈ બધા વિડીયો તો
ખાવે તો પેલા ડુંગરે આવો.
તમે જોઈ શકો છો કે મેલાજી આપણે પૂરી વણી જ છે. સ્પેશિયલ રસોઈના કારીગર મેલાજી. શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. હરીભા, તમે એવું કરો?
આ બટાકાની ભાજી બનાવી રહ્યા છીએ. તેલ વેડો ભાઈ.
તમે જો કે હરીભા રસોઈયા થઈ ગયા છે, બટાકાની ભાજી બનાવી જ છે. મેહુલજી પૂરી વણી જ છે આપણો
હા, લોચાપુરી.
રસોઈના સ્પેશિયલ કારીગર. મુકેશ મુકેશ
લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
હવે મનુજી મનુજી આવી ગયા.
બધાને બોલાવ રે.
કીર્તિજી આમાં મોબાઈલ ફેંદવા માંડે, જે એમ કામ પૂરું થઈ ગયું. વિકાસ,
બોલો ભાઈ.
એ નવરંગ હોઈ ગયું, આપડે જીગા કાકા હોઈ ગયા, એ થાક્યા હોય આખા દિવસના. અને બીજા દર્શક મિત્રો કામ કરે. તો અમે સોમનાથ આવી ગયા છીએ અને સોમનાથ મંદિરના અંદર વિડીયો તો ઉતારવા જતા નહીં, એટલે મંદિરનો વિડીયો લીધો નહીં. સોમનાથની બાજુમાં જે દરિયો હોય એ દરિયાના જોવા આવી ગયા છીએ મિત્રો અમે. તમે જોઈ શકો છો કે ઘણા લોકો છે આટલા, એ દરિયાનો માહોલ એન્જોય કરવા આવ્યા છે. જો તો આપણે સોમનાથ મંદિરે દર્શન કરીને આવી ગયા છીએ અને તમે જુઓ કે પાર્કિંગમાં ગાડીઓ કેટલી બધી, બહુ બહુ શ્રદ્ધાળુ દર્શન કરવા આવે છે. તમે જુઓ કે ગાડીમાં પાર્કિંગ બહુ છે. કિરણભાઈ, જે સોમનાથ મહાદેવનું એક જ્યોતિર્લિંગ ગુજરાતમાં આપણા જે પ્રખ્યાત છે સોમનાથનું મંદિર, જે દરિયા કિનારે આવેલું છે. અને તમે જુઓ તો બહુ સંખ્યામાં લોકો આવે છે દર્શન કરવા. તો ગાડીઓની.